અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક શેત્રુંજી નદીના પુલ પાસે બાઇકનો અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે 108 મારફતે ખસેડવામાં આવ્યો. ભાવનગર ખાતે નવા એસપીની એન્ટ્રીને લઈને મોટાભાગના વિસ્તારમાં દારૂનું દૂષણ બંધ કરવામાં આવ્યું છે, પરંતુ અમુક સ્થળે રીઢા બુટલેગર હજુ પણ સુધર્યા નથી અને હજુ પણ બંધ બારણે દારૂનું વેચાણ ચાલુ રાખતા હોય છે. તેવી જ રીતે તળાજા શહેરમાં ચોકડી પાસે પણ દારૂનું વેચાણ થતું હોવાનું એક વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે એક બાઇકનો અકસ્માત થયો હતો અને આ બાઇક ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ આ વ્યક્તિને ઈજાઓ થતાં 108 મારફતે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને તેમની પાસેથી દેશી દારૂ પણ મળી આવ્યો હતો અને આ દારૂ ચોકડી પાસેથી લેવામાં આવેલ હોવાનું કબૂલ્યું હતું.
મળે ક્યાં?
ક્યાં મળે ક્યાં?
ચોકડી હમણાં.
એટલે કઈ ચોકડી?
આપણે ચોકડી.
ચોકડી તો બે ત્રણ છે, કઈ ચોકડી?